જૂનાગઢના ઊના પાસેના વાજડી ગામે બે સુમો બેબી ગામ લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બની ગઈ છે. rameshbhai નંદાણીયાને ત્રણ પુત્રીઓ છે, જેમાં દોઢ વર્ષની અમીષાનું વજન જન્મ સમયે અઢીથી ત્રણ કિલો જ હતું, પરંતુ ત્રણ જ માસમાં વજન એવું તે વધતું ગયું કે દોઢ વર્ષમાં તે પચીસ કિલો પર પહોંચી ગયું. rameshbhai ની ચિંતા હજુ ઓછી થાય ત્યાં જ બીજી એક પુત્રી yogita ની સ્થિતિ પણ આ જ પ્રકારની થતી ગઈ છે. ત્રણ વર્ષની yogita નું હાલમાં વજન બાવીસ કિલો થઈ ગયું છે.
મારે ત્રણ બેબી અત્યારે છે. એક મોટી બેબી છે પાંચ વર્ષની, એ નોર્મલ છે, પહેલાંની જેમ બાળક હોવું જોઈએ એવી જ તબિયત છે. પણ જે એનાથી નાની બે બેબી છે, yogita સાડા ત્રણ વર્ષની છે અને આ છે amisha, એ દોઢ વર્ષની છે. yogita નું વજન છે બાવીસ કિલો અત્યારે હાલમાં, ને અમીષાનું વજન છે પચીસ કિલો.
વજનના કારણે ચાલવામાં કે બેઠવામાં તકલીફ?
નહીં, બેઠો હાલો હાલી તો એકતી જ ને, વજનના કારણે હાલવામાં તો તકલીફ પૂરેપૂરી જ કયો નહીં, તકલીફ જ કયો તો હાલે. પણ સાડા ત્રણ વર્ષ ત્યાં હજી હાલી, તમે જો ઊભી રાખો તો એક મિનિટ જ ઊભી શકે, એ તમે પકડો તો, બાકી એની મેળે એ ઊભી નથી.
વાજડી ગામની આ બંને મહાકાય વજન ધરાવતી બાળાઓ સુમો બેબીના નામથી ચર્ચામાં આવી ગઈ છે. આપને જાણીને નવાઈ લાગશે કે આ બંને સુમો બેબી રોજનું દસ લીટર દૂધ ગટગટાવી જાય છે. rameshbhai ની ચિંતા એટલે પણ વધી ગઈ છે કે આ સુમો બેબી સવારથી જમવાનું શરૂ કરે ત્યારથી રાત્રિ સુધી જમ્યા જ કરે છે, જેના કારણે rameshbhai ને દૂધ અને રોટલી ભરેલી થાળી તેમની નજીક રાખવી પડે છે.
અને જમવામાં બધું એને રોટલો ને દૂધ
રોજનું જમે છે તમારી નોર્મલ છોકરી છે એના જેટલું જમે છે કે એનાથી વધારે જોઈએ?
એના વધારે, ખાવાનું તો વધારે, દિવસમાં બધી કલાક કે અડધો કલાક એ માગે દૂધ ને રોટલો.
દિવસમાં કેટલી વાર ખાય, કેટલું?
દૂધ ઓછા નામે આઠથી દસ લીટર દૂધ જોઈએ છે કાયમી, એકને પાંચ લીટર, ચોવીસ કલાકમાં પાંચ લીટર દૂધ ફરજિયાત જોઈએ.
બંનેને કે એકને?
સામાન્ય બાળકો કરતાં વધુ વજન ધરાવતી સુમો બેબીને જોવા માટે ગામ લોકો પણ વારંવાર rameshbhai ની મુલાકાત લેતા રહે છે. સુમો બેબીના વધુ પડતા વજનને કારણે rameshbhai એ તેમના માટે ખાસ પ્રકારની ગાડી બનાવી છે. સાડા ત્રણ હજાર રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી ગાડીમાં બેસાડીને rameshbhai સુમો બેબીને જ્યારે ગામમાં ફરવા લઈ જાય છે ત્યારે સૌ કોઈ જોતા જ રહી જાય છે.
એમના વજનને હિસાબે આપણે અમે લોકો તેડી નથી શકતા અને સામાન્ય કોઈ એની મમ્મી પણ ન તેડી શકે. તેડે તો હાલી ન શકે ને હાલ તેડવા જાય તો કોઈ માણસ થાકી જાય છે. એમના હિસાબે આ એક રેકડો બનાવ્યો છે. રેકડાનો સામાન્ય ખર્ચ ચાર હજાર રૂપિયા થયો છે અને આની આર્થિક પરિસ્થિતિ બહુ નાજુક છે.
ડૉક્ટર સાહેબે એમ કીધું છે કે પંદરથી સત્તર હજારનો ખર્ચો આવશે ગુજર સાહેબ. તો હવે બે નો થઈને તો પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા ઓછા નામે જોઈએ સિટીમાં જવું એટલે. અને લઈ જવામાં એ ઓછા નામે ત્રણ જણા તો જોઈએ, બે અને હાથવાળા, એક ત્યાં દવાખાને જવું કંઈક લેવું દેવું તો એ પાછી આપણી કાંઈ પરિસ્થિતિ છે નહીં. એટલે પછી મેં ક્યાંય બતાવ્યું છે નહીં.
સામાન્ય બાળકો કરતાં આ સુમો બેબીનું વજન સો ગણું ઝડપથી વધી રહ્યું છે. rameshbhai એ ઊના ખાતેના ડોક્ટરને પણ આ અંગે વાત કરી હતી, પરંતુ તેમણે અમદાવાદ કે વડોદરાની મોટી હોસ્પિટલમાં સારવાર કરાવવાની સલાહ આપતા મોટા ખર્ચની ચિંતા તેમને સતાવી રહી છે. બંને બાળાઓની સાર સંભાળ માટે ઘરના તમામ સભ્યો દિવસ રાત તેમની સેવામાં રોકાયેલા રહે છે, જેના પરિણામે ગરીબ પરિવારની રોજીરોટીનો પ્રશ્ન પણ ઊભો થયો છે. Dilip Mori, V T V, Junagadh.